આજના સોના ચાંદીના બજાર ભાવ તારીખ દસ સાત બે હજાર ચોવીસને આજે શું રહ્યા સોના ચાંદીના બજાર ભાવ જેની વાત કરીએ તો મિત્રો, આજે સોનાના ભાવમાં ઘટાડો જોવા મળી રહ્યો છે. તો ચાલો મેળવીએ માહિતી. જેની અંદર સૌપ્રથમ બાવીસ કેરેટ સોનાના બજાર ભાવની વાત કરીએ તો જેની અંદર આજે એક ગ્રામ સોનાના ભાવ છે છ હજાર સાતસો ને નવ રૂપિયા, જ્યારે દસ ગ્રામ સોનું સડસઠ હજાર ને નેવું રૂપિયામાં વેચાઈ રહ્યું છે, જ્યારે સો ગ્રામ સોનાના ભાવ છે છ લાખ સિત્તેર હજાર નવસો રૂપિયા. જે મિત્રો બાવીસ કેરેટ સોનાના ભાવ રહ્યા છે, જેની અંદર કાલની તુલનામાં આજે ઘટાડો જોવા મળી રહ્યો છે. આગળ વાત કરીએ તો હવે આપણે જોઈશું ચાંદીના ભાવની વધઘટ, કે ચાંદીના ભાવમાં આજે વધારો થયો કે ઘટાડો. તો મિત્રો, તમે ગ્રાફમાં પણ જોઈ શકો છો કે આજે ચાંદીના ભાવમાં પણ ઘટાડો થયો છે. તો આજે એક કિલો ચાંદીનો ભાવ શું રહ્યો તે આપણે જોઈશું. જેની અંદર આજે દસ ગ્રામ ચાંદી નવસો ને ચુમ્માલીસમાં વેચાઈ રહ્યું છે, જ્યારે સો ગ્રામ ચાંદીના ભાવ છે નવ હજાર ચારસો ને ચાલીસ રૂપિયા, જ્યારે એક કિલો ચાંદી ચોરાણું હજાર ચારસોમાં વેચાઈ રહ્યું છે. તો મિત્રો, ચાંદીના ભાવમાં પણ કાલની તુલનામાં આજે ઘટાડો જોવા મળી રહ્યો છે. આગળ વાત કરીએ તેની પહેલાં મિત્રો, રોજબરોજ સોના ચાંદીની અપડેટ મેળવવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી વિડીયોને લાઇક કરવાનું ભૂલશો નહીં મિત્રો, જેથી કરી દરેક અપડેટ તમને મળતી રહે. તો વાત કરીએ ચોવીસ કેરેટ સોનાની, જેની અંદર આજે એક ગ્રામ સોનાના ભાવ છે સાત હજાર ત્રણસો ને ઓગણીસ રૂપિયા, જ્યારે દસ ગ્રામ સોનું તોતેર હજાર એકસો ને નેવુંમાં વેચાઈ રહ્યું છે, જ્યારે સો ગ્રામ સોનાના ભાવ છે સાત લાખ એકત્રીસ હજાર નવસો રૂપિયા. જે મિત્રો ચોવીસ કેરેટ સોનાના ભાવમાં પણ કાલની તુલનામાં આજે ઘટાડો જોવા મળી રહ્યો છે. વાત કરીએ તો મિત્રો, છેલ્લા બે દિવસથી સો ગ્રામ સોનાની અંદર સતત ઘટાડો જોવા મળી રહ્યો છે અને આજે પણ ઘટાડો જોવા મળી રહ્યો છે. તમે તમારા શહેરના ભાવ જાણવા માંગતા હોય તો કોમેન્ટ દ્વારા જણાવી શકો છો.